અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગીર પૂર્વ વિસ્તારમાં અવારનવાર વન્ય પ્રાણીઓ રહેણાંક મકાનો સુધી આવી જતા હોય છે. ત્યારે ધારીના લાઇન પરા વિસ્તારમાં આવેલ રહેણાંક મકાનમાં અચાનક દીપડી ઘૂસી જતા આ મામલે વન વિભાગને જાણ કરવામાં આવી હતી. તો બીજી બાજુ લાઇન પરા વિસ્તારમાં રહેતા પ્રફુલભાઈ બાલુભાઈ પાસાણીના રહેણાંક મકાનમાં વહેલી સવારે અચાનક એક માદા દીપડી ઘૂસી જતા લોકોમાં અફડાતફડી મચી જવા પામી હતી. ત્યારે આ મામલે વન વિભાગ દ્વારા ઘટના સ્થળે પહોંચી જઈ દીપડીનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. રહેણાંક વિસ્તારમાં દીપડી ઘૂસી જતા લોકોના ટોળે ટોળા જોવા એકઠા થયા હતા. તો રહેણાંક મકાનની અગાસી પર પગથિયાથી દીપડી ઘૂસી જવાનું પ્રાથમિક અનુમાન લગાવાયું હતું. ત્યારે દીપડી પાંજરામાં ન પુરાતા વન વિભાગ દ્વારા ટ્રેક્યુલાઇઝર કરી દીપડીનું રેસ્ક્યુ કરાયું હતું. જે બાદ માદા દીપડીને આંબરડી સફારી પાર્ક ખાતે લઈ જવામાં આવતા સ્થાનિક લોકોએ હાશકારો લીધો હતો. અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.